નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. Mahisagar જિલ્લાના બાલાસિનોર તાલુકાના pandva ગ્રામ પંચાયતની સરપંચની ચૂંટણીમાં શંકાશીલ ચૂંટણી વ્યવસ્થા બાબતે નિષ્પક્ષ તપાસ કરી અઘટિત ઘટના જણાય તો ચૂંટણી રદ કરવાની માંગ સાથે ઉમેદવારે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું છે.
માનનીય કલેક્ટર સાહેબ, જે pandva ગ્રામ પંચાયતની ચૂંટણીના જે અધિકારી હતા, ચૂંટણી અધિકારી, એ ચૂંટણી અધિકારીએ પણ પોતે સ્વીકાર્યું છે કે આમાં ગોળમાલ થયેલી છે, ગરબડ થયેલી છે. અને એની જે વિડીયો છે એ વિડીયો પણ સરકારી અધિકારીશ્રીનો અમે પુરાવા રૂપે આપ સાહેબને રજૂ કરીએ છીએ. અમોને સાચો ન્યાય મળે એટલા માટે અમે વિનંતી કરવા માટે આવ્યા છીએ.
ઉમેદવારે આ અંગે પુરાવાના ભાગરૂપે pandva ગ્રામ પંચાયતના ચૂંટણી અધિકારીએ વાળ્યા વગરના 46 કોરા મતપત્રકો હોવાનું સ્વીકારતા હોય તેવું વિડીયો રેકોર્ડિંગ પેનડ્રાઈવમાં રજૂ કર્યું છે.
આખો વાળેલા નથી, વાળેલા હતા.
બિલકુલ વાર્યા વગરના મત 46 મત.
હા, 46.
હવે ચૂંટણી હમ
એટલે હું આજે સાહેબને જવાનો છું, પ્રાંત સાહેબને, મામલતદાર સાહેબને વાત કરું કે સાહેબ, મને એક આ કેન્ડિડેટ મળ્યા હતા અને મને આ રીતે કહેતા હતા, બાબુલાલ, 10 મત એવા હતા કે જેના ડબલ સિક્કા મારેલા હતા, 46 મત એવા હતા તો બિલકુલ પૂરા હતા. તો આનું કઈ રીતે થાય?
ના, તમે જોયા કે નહીં?
મેં જોયા છે, પેલા લોકોએ જોયા ને, આ રીતે આપણે મળ્યા હતા એ કહેતો આપણને.
હા, એમ નહીં, તમે જોયા કે નહીં? તમે જ મને કીધું ને ઘડી વગરના.
હા, એ વખત શું
ઘડી વગરના એટલે બિલકુલ વાર્યા જ નતા ને. પટ્ટી પાડેલી? હવે પટ્ટી વગરના મત આયા કેમ કેમ અંદર? આમાં ચોરસ પટ્ટી તો પાડવી પડે. પછી પેલા નોટા ના હતા હે ને.
નોટા ના તો 15
પણ મેન હું આપણું
હું એના આપણો તો
આ મત ને પેલા ઘડી વગરના
હતો જ નહીં. મેં તો મત જ કહેવાય ને.
ના, પણ ઘડી વગરના જ ને, વાર્યા વગરના જે કોરા બેલેટ નીકળ્યા એ.
એ
પછી એમાં સહી નથી ને પાછળ?
એ હતી લખવાનું નથી, હતી સિક્કા હતા.
ના, નથી, પાછળ સિક્કા હતા પણ ટૂંકમાં વારેલા નતા.
પેલું કીધું ને, પેલા વાત કરે ને સિક્કા હતા. હા, અને ફ્રેશ હતા એમ મતે ફ્રેશ હતા, ફ્રેશ હતા એમ, ચોખ્ખા હતા એમ, ચોખ્ખા હતા એમ,
હે, કેવા ફ્રેશ એટલે ચોખ્ખા એટલે?
બગડેલા નતા. કોઈ વાડી હોય તો ગુથેડી ગણો ને, એવા નતા.
હા હા,
દાખલો તપાસમાં દાખલો
હો યાર, બિલકુલ ફ્રેશ એટલે મત પેટીમાં નાખવા વાર્યા જ નહીં એવા એવા કહો ને.
એવા.
હો હું તો યાર આખી રાતનો ઊંઘ્યો નહીં યાર. મેં કીધું આપણે તો યાર બિંદાસ નોકરી છે, બરોબર? હું તો ટેન્શન લેવા વાળો માણસ નથી યાર. પણ મને પછી ટેન્શન આવે ને મને રાતે ઊંઘ ના આવે.
ના ના ના, પણ મારી ભાઈ બંદી મેં ભાઈ નહીં. હવે આમાં શું થાય એમ કોને યાર?
તમે રમત હું શું કરું? એવિડન્સ જો આપણે એવિડન્સ તો જોવો ને, બૂથ ઉપર થયું તો કઈ જગ્યાએ થયું. પણ મારે એમને કરે કહેવાનું કે તું ખોટો કે તું સાચો કે હું ખોટો છું.
પણ ઘડી વગર ના થાય એ વાત તો સાચી ને.
હા, એ વાત સાચી છે છતાં એમ તો સરોડામાં 200 મત એવા નીકળ્યા.
ફ્રેશ હતા. આ વાત સાચી, પણ એ હવે
પેલા મેં પેલા ભાઈને પૂછ્યું ને, હિતેશભાઈને, હું સાહેબ મારા પૂરામાં આટલા ના કરે શું કરવાની? કે પૂરામાં થાય તો કશું ના થાય ને. અને ઇલેક્શનનું પહેલી વખત થયું.
પણ
હું જાણતો હતો, મારો ઓર્ડર થઈ ગયો.
આપણે બેન શું વાત થઈ હા જે,
ના કે હું એ રદ કરાવવા ગયો તો સાહેબ જોડે, તો સાહેબ મને election અધિકારી ના બનાવો તો કે મને નથી ભાવતો આ બધું.
પણ આમાં તો ગેમ નહીં રમાઈ આપણી જોડે પેટી કો ત્રાસ
મને આખી રાત ઊંઘ નહીં.
પેલા સિક્કા મારે આપણા મત કરી દીધા.
તો આટલું બધું ષડયંત્ર થયું તો કઈ રીતે થયું? અને આપણે તો કોઈ રૂપિયા આપણે કોઈ એની ચા બી નહીં પીધી મેં તો ત્યારે એવું ના થાય.
ના ના ના, એ તો ના હોય
મારા પૈસા 2000 ઉછીના થતા ને રાકેશભાઈ મને 2000 રૂપિયા મારે હપ્તો ભરવા પૈસા લો 2000, તો કઈ મને
સારું લાગે છોકરા
2000 ઉછીના તમારે જોડે લઈ લો. તો રાકેશભાઈ હપ્તો ભરવા પૈસા નહીં. આ 13,666 મારો હપ્તો છે. 22 ફોન આવ્યા આઈસીઆઈસી વાળાના.
બરાબર.
મેં નૈમસ મંજૂર સાહેબ મને 10,000 ઉછીના આવ્યો તો કે અત્યારે મારા જોડે નહીં, પણ તમે કરી આપજો.
ના સાહેબ, બોલાવું પણ નક્કી કરી.
બેન રાકેશ કુમાર અમીન છે. હું પાંડવા પંચાયતની ચૂંટણીમાં એક ઉમેદવાર તરીકે ઊભી રહી હતી. 22/6/2025ના રોજ ચૂંટણી હતી અને 25/6/2025ના રોજ તેની ગણતરી કરવામાં આવી હતી. ગણતરીમાં 50-50ની થોકડીમાં મત ગણવામાં આવ્યા હતા. તેમાં અમને 46 કોરા ગળી વગરના મત બતાવવામાં આવ્યા હતા, જેના બાબતે અમને શંકા જતાં અમે ફરી મત ગણતરી કરી બતાવવાની કીધી તો તેમણે અમને ના પાડી અને ગણી બતાવ્યા ન હતા.
ખુલ્લા.
ખુલ્લા કરીને એક એક મત બતાવો એમ કહેવાથી તેમણે અમને ના પાડી હતી. આ કોરા મત હતા અને ગળી વગરના હતા એ અમારા ચૂંટણી અધિકારીશ્રીએ પણ માનેલ છે અને તેનો વિડીયો અમારી પાસે છે. બીજા એક ટેબલ પરના અધિકારી હતા તે પણ આ બાબતે સાક્ષી પૂરે છે, હા પાડે છે, તે પણ એમાં એમનું નામ જણાવેલ છે. આ ચૂંટણી નિષ્પક્ષ રીતે થઈ એવું અમને લાગતું નથી, તો એની ચકાસણી થાય, ફરીથી મત ગણાય, એના સહી સિક્કા બરાબર છે કે નહીં તેની ચકાસણી થાય તેવી અમારી માગણી છે. આજે અમે કલેક્ટર શ્રી મેડમને આવેદનપત્ર આપ્યું છે.